હર હર મહાદેવ, જય રામાપીર. તો મિત્રો, આજે આપણે અમારા ગામ એટલે કે આદર્શ ગામ રાનપડા ખારામાં ભવ્ય ઉત્સવ છે. તો મિત્રો, સુરતથી પીપી સવાણી ગ્રુપ એટલે કે મહેશભાઈ સવાણી, વલ્લભદાદા સવાણી અને તેમનો આખો જ પરિવાર અને સાથે અમારા ગામના સુરતના રહેવાસી ઉદ્યોગપતિ અને મહેશભાઈ અને વલ્લભદાદાના મહેમાનો બધા જ આજે રાનપડા ગામમાં આ આશ્રમમાં અને આ ઉત્સવમાં ભાગ લેવા માટે પધાર્યા છે. તો મિત્રો, ચાલો આજે આપણે આદર્શ ગામ રાનપડા જઈ અને આ ઉત્સવમાં ભાગ લેવી અને આ ગામ એક આદર્શ ગામ છે. તો મિત્રો, ખૂબ જ ધામધૂમથી આ ઉત્સવ ઉજવવાનો છે અને આ ઉત્સવ શું છે તે આપણે આગળ વિડીયોમાં જોશું. તો મિત્રો, બન્યા રહો અમારી સાથે. અમારી યુટ્યુબ ચેનલમાં જો પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો શેર કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયો આસાનીથી મળી રહે તે માટે નોટિફિકેશનને દબાવી અને બેલ આઇકનને દબાવો, જે કરીને અમારા નવા વિડીયો તમને આસાનીથી મળી રહે.
હેલો મિત્રો, નમસ્કાર, જય રામાપીર. હું છું સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે સંજય રાજપૂત બ્લોગમાં. તો મિત્રો, આજે અમારા ગામમાં એટલે કે રાનપડા ખારાના ગામમાં આજે અમારા ભવ્ય ઉત્સવ છે, કારણ કે સુરતથી અમારા ગામના વતની એવા વલ્લભદાદા જે 12 બીજતા દર બીજે 400 કિલોમીટરથી અહીંયા દર્શન કરવા આવે છે અને એની 12 બીજ આજ પૂરી થાય છે, એટલે તેની ઉજવણીના ભાગરૂપે આજે ગામમાં ભવ્ય કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે રામાપીર મંદિરે. તો મિત્રો, ગામમાં ભવ્ય શોભાયાત્રા છે અને આપણે રામાપીર બાપાને નેજો ચડાવવાનો છે અને ગામ ધોવાડાનું આયોજન બન એટલે કે આખા ગામનું જમણવાર અહીંયા મંદિરે જ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, ચાલો આજે આપણા ઉત્સવમાં જઈ અને રામાપીરના દર્શન કરવી અને આ ઉજવણીમાં ભાગ લેવી. જય રામાપીર.
તો મિત્રો, આજે વાત કરવાની છે આપણે પાલીતાણા તાલુકાનું રાનપડા ગામ, જે આદર્શ ગામ તરીકે અત્યારે આખા જ ગુજરાતમાં પ્રચલિત છે. એનું કારણ છે કે આ ગામમાં અત્યારે આદર્શ ગામ બનાવવામાં આવ્યું છે, કારણ કે આ ગામમાં રોડ, રસ્તા અને ઘણી જ બધી એવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે જે હાઈફાઈ સિટીને પણ ટક્કર મારે તેવું આ ગામ એટલે કે રાનપડા આદર્શ ગામ. તો મિત્રો, આ ગામના વતની એવા વલ્લભદાદા સવાણી, જે અહીંયા જ આવેલું એક ગામમાં મંદિર, રામાપીરનું મંદિર, જે સુરતથી 400 કિલોમીટર થાય છે અને દર બીજે અહીંયા દર્શન કરવા માટે આવે છે. તે દર્શન કરવા આવે છે તેના 12 બીજ એટલે કે એક વર્ષ પૂર્ણ થયું છે અને એના જ ભાગરૂપે વલ્લભદાદાનું એવું મન હતું કે આ મંદિરે આખું જ ગામ બેસી અને એક સાથે જમે અને ભવ્ય ઉજવણી કરવી. તો મિત્રો, 12 બીજ પૂરી થતાં અહીંયા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને રામાપીરનો નેજો આખા ગામમાં ધામધૂમથી ડીજે સાથે ફેરવી રાસ ગરબા લઈ અને આ મંદિરે ચડાવવાનો છે અને સાંજે ગામ ધુવાડો બનશે. આખા ગામમાં કોઈ પણને રાંધવાનો નથી અને બધાને ત્યાં વલ્લભદાદા તરફથી આખા ગામનો ગામ ધુવાડો બનશે. તે આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આખું જ પીપી સવાણી ગ્રુપ અને તેમનું કુટુંબ અને સાથે રાનપડામાં રહેતા જે સુરતમાં ધંધો કરે છે રાનપડાના વતની, તે બધા જ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આવ્યા છે. અને ઘણા બધા ઉદ્યોગપતિ જે રાનપડાના છે અને તે પણ ભાગ લેવા માટે આ ઉત્સવમાં પધાર્યા છે. તો મિત્રો, ચાલો આ કાર્યક્રમમાં ભાગ લઈ અને ધામધૂમથી રામાપીરનો નેજો ચડાવી અને આ કાર્યક્રમમાં ભાગ લેવી. તો મિત્રો, એક આદર્શ ગામ એટલે કે ખાલી નામ જ નહીં, પણ કોઈ બી તહેવાર હોય, કોઈ બી પ્રસંગ હોય તો આખું જ ગામ સાથે મળી અને નાત જાતના ભેદભાવ વગર સાથે રહી અને કોઈ બી કાર્યક્રમ હોય, કોઈ બી ગમે પ્રસંગ હોય તો આ ગામ ઉજવે છે. અને આદર્શ ગામ આમ જ નથી કહેવાતું, કારણ કે ગમે એ પ્રસંગમાં પણ સાથ અને સહકાર બધા નાના માણસ હોય કે મોટા માણસ હોય તે બધા આપે છે. એવા હેતુથી એક આ ગામનું ઘડતર થયું છે. અને મિત્રો, આ ગામની સુવિધાની વાત કરવી તો આવનારા વિડીયોમાં આ ગામમાં ઘણી સુવિધાઓ છે તે આપણે વિડીયોમાં બીજા વિડીયોમાં બતાવશું, કારણ કે એક વિડીયોમાં બધું કવર થાય એમ નથી. રોડ, રસ્તા, લાઇબ્રેરી, મંદિર, ઘણું જ બધું આ ગામમાં બનાવવામાં આવ્યું છે અને ખૂબ જ સરસ, ગુજરાતમાં પણ ક્યાંય ન હોય એવું ઊભું કરવામાં આવ્યું છે આ ગામ. તો મિત્રો, આ આદર્શ ગામ રાનપડા સરસ મજાનો કાર્યક્રમ થાય છે અને બધા જ કાર્યક્રમો આવા ધામધૂમથી અને ગામના સંપથી એક જ સાથે મળી અને આખું જ ગામ ઉજવતું હોય એવું આદર્શ ગામ રાનપડા. તો મિત્રો, આવનારા વિડીયોમાં આપણે ગામની તમામ માહિતી પણ જોઈશું અને આવા ધાર્મિક કાર્યક્રમ હોય કે કોઈ બી બીજા સામાજિક કાર્યક્રમો હોય કે વિદ્યાર્થી માટેના કાર્યક્રમો હોય તો આ ગામ સાથ અને સહકાર આપી અને ઉજવતું હોય છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલમાં પહેલી વાર હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારા લાગે તો શેર કરો. હર હર મહાદેવ, જય રામાપીર.